તો ફાઇનલી મિત્રો આપણે પાછા પહોંચી ગયા છે ફૂટલા તળાવે. આશરું કેટલું તો જો પાણી પાણી પીવું હોય તો ઉપાય દીધી.
તારું બ્લોગ શૂટ કરું છું ને તું તો આમ જ નથી જોતો લે.
છે તો આપણે આ સ્પેશિયલ ટ્રેક્ટર હાટું મંગાવ્યું છે, જો આ રીતનું કંઈક આવે. તો આપણા ગામનું તળાવ છે, અમારા ગામમાં આને ફૂટલું તળાવ કહેવાય. સમોસા ખાવા ઘરે જતા તો હવે લાઈન ભળી ગયા, તો આવી ગયા સમોસા. સો હેલો દોસ્તો, good morning, welcome back to the એક નવા વ્લોગમાં. અત્યારે ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન હોવું પડે, કારણ કે બપોર સડી ગયા છે અને હું આવ્યો છું વાડીએ. અત્યારે હું જે ઘરે સૂતો હતો, કારણ કે કાલની મજા બગડી ગઈ હતી, એટલે તેમ છતાંય તે ફ્રેન્ડ બ્લોગ ચાલુ કર્યો. કાલે આ જગ્યાએ આપણે બ્લોગની એન્ડિંગ કરી હતી, આજ ફરી વખત બ્લોગની શરૂઆત કરી. હજી વાડીએ પહોંચ્યો જ છો અને હવે તમને વાડીએ પપ્પાની બધા શું કામ કરે છે એ બતાડું. પહેલાં તો જો અહીં કણ લાઈન બહાર કાઢેલી છે. હવે આમાં શું કરવાનું કહું, પહેલાં તો આ ભાઈને બંધ કરી દેવી, બખાડો કરતો બંધ થાય. હવે અત્યાર સુધી આ ખાલનું પાણી છે ને સામે નીકળતું હતું, હવે આપણે એમ પર બારું કાઢવાનું આ સાઈડ, એમ પણ પાછલી સાઈડ, એટલે એમ પર સડા કરવાનો, એમ પર ખાડો કરવાનો, એટલે એ પ્રક્રિયા ચાલુ છે. આ તાસ નાખીને પુરાણ કરવાનું છે હવે.
ના રે ભાઈ, એમાં હું ટેકો લેવાનો? એવા ભાડા થોડોક ટેકો લેવાય એ તો.
તો મિત્રો વાડીએથી ફટાફટ ઘરે આવ્યો, નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, કેમ કે આપણે બોટાદ જવાનું છે, એકાઉન્ટમાં પૈસા નાખવા, થોડુંક ઇમરજન્સી વાળું કામ છે એટલે. તો હાલો મારે હારે.
આ છે અમૃત શેઠ અમારે.
બે મિક્સર વાળી બનાવી દો ને.
એટલે આંકર જોતો ખરા ભાઈ, તારું બ્લોગ શૂટ કરું છું ને તું તો આમ જ નથી જોતો લે.
કે
હા તો જો હળવા હળવા હાલ્યા જ આવી છે હવે.
ફાઇનલી મિત્રો પૈસા થઈ ગયા છે એડ એકાઉન્ટમાં, નવા જ આવી દઈએ આપણે પાછા ઘરે. તો હાલો મિત્રો સમોસા ખાવા ઘરે જતા તો હવે લાઈન ભળી ગયા, તો આવી ગયા સમોસા ખાવા.
તો મિત્રો સમોસા ખાઈ લીધા છે, તો રજવાડ નાસ્તા આવું છું અને આ છે ટાવર રોડ. ટાવર રોડ પાસે હા દુકાન છે, એટલે દુકાન લારી છે. તો હાલો જાય આપણે આગળ, એક નાનું બીજું કામ છે પતાવી દેવી. એટલે કોનું ગામડું આવી ગયું મોટા, એટલું બધું ભર શિયાળે પાણી ભર્યું સમજો. આ રોડ છે, આ રોડ છે ને પાણી છે, બે હારો.
તો રોડ હારો યાર ભીરું,
તો આપણા ગામનું તળાવ છે, અમારા ગામમાં આને ફૂટલું તળાવ કહેવાય, પણ ઘણા ટાઈમથી ભર્યું છે. આજ તો નાખ્યું. હાલો આશરું કેટલું તો જો, પાણી પાણી પીવું હોય તો ઉપાય દીધી.
પણ હવે રોડ હારો યાર ભરી દીધું, બોલો લ્યો.
આને કરતા બધું આ ભર્યું.
તો પછી એમ
એટલે એટલે પણ એવું છે
બતક બોલે બતક.
બતા. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયો સૌ. અને હવે આપણે એક પ્રોડક્ટ મંગાવ્યું હતું ફ્લિપકાર્ટમાંથી કે એમેઝોનમાંથી. વસ્તુ તો આવી જશે, પણ કેવું કામકાજ છે એ જોવાનું છે. તમને હારો એક બતાડું, એક જ મિનિટ. અહીં કંઈક પીડ્યું હતું આમાં, જો અહીં જો આવડી આ વસ્તુ લગભગ ચાઇનાનું છે, કારણ કે લખ્યું છે એવું. આ વસ્તુ છે કેબલ પકડી રાખવાનું એવું કંઈક છે, કેબલ હોલ્ડર. હું તમને સરખું બતાડું છે. તો આપણે આ સ્પેશિયલ ટ્રેક્ટર હાટું મંગાવ્યું છે. જો આ રીતનું કંઈક આવે. તો ચાલો આને આપણે આપણે ટ્રેક્ટર ઉપર એપ્લાય કરીને જોઈ કેવું કામ કરે છે એમ. હવે સિઝન વાઇઝ ત્રણથી ટ્રેક્ટર પડ્યું છે માથે, ધૂળ તો જો ધૂળ નકરી ધૂળ પડે છે. આપણે હે ને પહેલાં સ્પીકર રહ્યા, એ સ્પીકરનો વાયર અહીં કણે નીચે લબડે છે. જો અહીં દેખાતો હોય તો જો હવે ના કણે એપ્લાય કરવાનો. વાયર તો વહી ગયો આમાં, બરોબર. જો આ રીતનું કંઈક થયેલું છે, થોડુંક સારું લાગે. એક જ મિનિટ, ટ્રાન્સપેરન્ટ મેં લીધું છે એટલે ઓછું દેખાય બધે. જો કમ્પ્લીટ હવે નીકળે બીકળે નહીં. હવે ટેપની ક્વોલિટી જોવે ની કેવી છે એમ. તો આ જે વસ્તુ રહી આમ ગણો તો વર્થ it કહેવાય, કારણ કે બસો રૂપિયાની મને બે મળ્યા છે અને આમાં વીસ પીસ આવે એક એકમાં, એટલે વીસ આ ને વીસ આ, એટલે ચાળીસ પીસ થયા બસો રૂપિયાના, એટલે પાંચ રૂપિયાનું આ એક પડ્યું મને. અને એની ક્વોલિટી પણ સારી છે, એવી નહીં કે આમ ભાંગી જાય એવું, કેમ એટલું બળ કરો તો ઉપાધિ નથી, કાંઈ થાય એવું છે નહીં એમ તો. જો કાચ આવતું હોય કે પ્લાસ્ટિક આવતી એ નથી ખબર, પણ કામ એક નંબર. પણ આ જે થ્રી એમની ટેપ આવે ને એની ક્વોલિટી થોડીક બેકાર આવે, એટલે તમારે આવી ટેપ લેવાનું રહેશે, બરોબર. ફાઇનલી મિત્રો આપણે પાછા પહોંચી ગયા છે ફૂટલા તળાવે બ્લોગની એન્ડિંગ કરવા. તો બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને કરો લાઈક, અને જો ચેનલમાં નવા હોય તો કરો સબસ્ક્રાઈબ, લાવવાના વિડીયો તમને જોવા મળે. તો ચાલો હવે મળ્યું નવા બ્લોગમાં, ત્યાં સુધી ટિલ then bye bye, આવજો, નમસ્કાર.